કવિ શ્રી Anil Joshiની એક સુંદર કવિતા છે, મને Denture આપો તો કંઈક બોલું. આવું શીર્ષક છે કવિતાનું. રચના ખૂબ જ સરસ છે. મને Denture આપો તો કંઈક બોલું, ત થ દ ધ નથી બોલી શકાતા, કહો વાણીના ભેદ કેમ ખોલું? મને Denture આપો તો હું કંઈક બોલું. એકવાર દાંત પડી જાય પછી જીભના વળવા માંડે છે સાવ લોચા. એકવાર દાંત પડી જાય પછી જીભના તો સાવ લોચા વળવા માંડે. તો એકવાર દાંત પડી જાય પછી જીભના વળવા માંડે છે સાવ લોચા. પહેલા તો રોટલાની પોપટી ખાતો તો, હવે ધાનને કર્યા કરું છું પોચા. ઓણ શિયાળે ગંડેરી ખાવાનો મોહ, કહો શેરડીના સાંઠા કેમ છોલું? મને Denture આપો તો કંઈક બોલું. પહેલા તો છોકરીને જોતા વેત જ મારા હોઠમાંથી નીકળતી સીટી. પહેલા તો છોકરીને જોતા વેત જ મારા હોઠમાંથી નીકળતી સીટી. ચોકઠું પહેરી પહેરીને કાંઈ સીટીએ ન વાગે, પેઢા બની ગયા છે દાંતની બે ખીટી. હવેલીએથી આવ્યો છે ઠોરનો પ્રસાદ, એને જોતા વેત આવી જતું ઝોલું. મને Denture આપો તો કંઈક બોલું. પહેલા તો દાંત ઉપર દુનિયા ઉચકતો તો, હવે સ્ટ્રેચરમાં ઉચકે મને લોકો. જીવતર આખુંય બહુ ભાષણ ઠોક્યા, હવે શ્રોતા બનવાનો આવ્યો મોકો. વાંસળી બનવાના ઘણા ફાંફા માર્યા, પણ બની ગયો સાંબેલું પોલું. મને Denture આપો તો કંઈક બોલું. ત થ દ ધ નથી બોલી શકાતા, કહો વાણીના ભેદ કેમ ખોલું? મને Denture આપો તો કંઈક બોલું.